આમ આદમી પાર્ટીના નેતા અને કોળી સમાજના આગેવાન brijraj solanki અવારનવાર મંત્રી છે કુંવરજી બાવળિયા તેમને પડકારતા હોય છે, પરંતુ જે પ્રકારે આ botadના હળદરમાં ખેડૂતો પર અત્યાચાર થયો હતો તે મામલે તેમણે અવાજ ઉઠાવ્યો અને અંતે આરોપી બનેલા આ raju karpada, પ્રવીણ રામ અને ખેડૂતોના પડખ્યા brijraj solanki આવે છે અને તેમણે એક નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર આમ આદમી પાર્ટીના આ નેતા અને કોળી સમાજના આગેવાન મંત્રી કુંવરજી બાવળિયાનો જે ગઢ છે જસદણ, ત્યાં જતા હોય છે, સભા કરતા હોય છે અને તેમને પડકાર ફેંકતા હોય છે અને ત્યારથી આ નેતા પણ સતત ચર્ચામાં છે. પરંતુ botadના હળદરમાં જે પ્રકારે આ ખેડૂતોની મહાપંચાયત આમ આદમી પાર્ટીએ બોલાવી હતી, પોલીસ પર પણ હુમલો થાય છે અને ત્યાર પછી પોલીસ ગુનો દાખલ કરે છે, અનેક ખેડૂતો આરોપી બને છે, raju karpada અને પ્રવીણ રામ પણ આરોપી બને છે અને તેમના સમર્થનમાં પહોંચ્યા હતા brijraj solanki અને તેમણે નિવેદન આપ્યું હતું.
દિવાળીના તહેવારમાં જે લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે, ત્યારે આપણા આદરણીય લોકલાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા અને સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ એમના પરિવારને સાથ આપવા માટે
વિક્રમભાઈ
આજે આજે ઉત્સવ છે મનાવવા માટે અને હિંમત આપવા માટે જ્યારે આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ, ત્યારે આપણે સૌએ આ લોકોને સાથ સહકાર આપવાનો છે, આ લોકોને હિંમત આપવાની છે અને આપણી જે લીગલ સેલની ટીમ છે એ જલ્દીમાં જલ્દી આ લોકોને કઈ રીતના બહાર કાઢી શકે એવા પ્રયત્ન કરી રહી છે. ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળની વાત ગોપાલભાઈ રજૂ કરશે તેવી વાત કરીશ.
મયુરભાઈ, મયુરભાઈ બે કયો મયુરભાઈ બે શબ્દો
આજે આ botad વોર્ડમાં જે આપણું કરદા કાંડ થયું હતું અને એનો પ્રત્યાઘાત માત્ર ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પડ્યો છે.
ચાલુ રાખજો.
અને એનું એક આંદોલન કર્યું, એમાં ત્રણસો થી વધારે ખેડૂતોની ધરપકડ થઈ, એમાં પંચ્યાસી જણા વળી અપહરણ થઈ. અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં જજીસના બંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે. તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે, એ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો જે અન્યાય થાય છે ખેતીમાં એના ભાવ માટે, એ તમામે તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે. તો આપણે સૌએ અત્યારે દિવાળીનો તહેવાર છે, કાલે બેસતું વર્ષ છે, આપણે સૌએ આપણા પ્રભુ પરમાત્માને એક પ્રાર્થના કરવાની છે કે એના પરિવારના ઘરનો એક સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચ્યાસી લાખ પંચાવન લાખ ખેડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે. તો આપણે સૌએ એક એક દીવો કરી અને આ લોકોની માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવારને મળે. આજે આપણે કોઈને સારું નથી કે આપણામાં જ એક સભ્ય જેલમાં ગયો છે, પણ એની ક્રાંતિ કોઈ દી એને જવાની નથી. અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે હજાર સત્યાવીસમાં મિત્રો લોકશાહીના ઢબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે. અને બે હજાર સત્યાવીસમાં આપણી જ્યારે સરકાર બનશે ત્યારે આ જે પણ આપણા ખેડૂતો પર એક એક દંડનો મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે પ્રત્યાઘાત આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતોને એનો જવાબ આપણે સારી રીતે આપવાનો.
આમ આમ આદમી પાર્ટી અત્યારે સરકાર પર આરોપ લગાવતા કહે છે કે આ સરકાર છે, આ સરકાર ખેડૂત વિરોધી છે અને ખેડૂતો છે તે અત્યારે દિવાળીના સમયે, તહેવારોના સમયે જેલમાં છે, પરંતુ વાસ્તવમાં ગુંડાઓ જેલમાં હોવા જોઈએ તેમ કહી તે સરકારને ઘેરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.